લા દુકાન ખોલી છે નવી ગામમાં, હવે તો હારું. અલા તારા કાક ઓળખાણ વાળા હોય તો ફોન બોન કરીને આયા આવે ક્યાંક લેવા પતંગ આપણે.
આગળ આવશે હંધા ગરાક.
આવે છે ઠેક નિહાળી જા કે હમણાં આવશે એમ ને તારે. ને આ પતંગ એટલી બધી લાવે, તને કોણ એટલી બધી ઓર્ડર દેવાનું કે?
આગળ હંધા ગરાક આવશે.
હું ગ્રાહક આવે, કોઈ આવતું ના.
આગળ હંધી ખાલી થઈ જશે.
કાંઈ ખાલી નથી, માથે પડે નહીં તો હારું એમ કેવું તક નહીં. લા તને હું કામ રાખ્યો આયા બા તું પણ હરખી ના કરતો પતંગ બોલ.
લા બંદી હુલવા મારશો. એ હરખી ન કરવાનું હોય, ફાટી જાય.
હરખી છે.
લા એક વાર હું યાર મફતિયા આવ્યા રાખાય ને જવા બધા.
આનું શું છે?
આ તો છે આમ મસ્ત ત્રણ ડીપા લઈ લે ભાઈ તારે
લેમાં આવે ત્રણ તો ન મળે.
લેવી છે તો વાત કરજે ભાઈ હો.
લેવાની છે, 10 પતંગ લેવાની છે.
હા તો હાલ પાસ કરી દે, પછી આપણે ભાવ કરી નાખ્યું નીચે હાલ.
આમ તો બધી સારી જ છે.
હા એમ આમ તું ખાલી સક્કાઈ ના આમ તારી સોય કે આ કોઈ પતંગ ન શકતી હોય
આવે છે કે કૂતરો છે?
એ બધું હોય તું ઓઈડમાં ખાલી તારે લેવું ઈ બોલ ને ભાઈ.
લા ભાઈ આપ ને બે ત્રણ પતંગ કાઢ દે ને.
આને કાઢ દે હાલ જે જોતું હોય. ઉભો રેલા પૈસા દેખાડ પેલા હાલ.
પૈસા દેવા પડે, નામું ન હાલે.
તો દેવા પડે નામ થોડું આ કાંઈ એક મેં એક દી બાય ધંધો કરવાનો ને તારે નામ હાલે આમાં.
લા રીલ ક્યાં છે?
આ આયા રહ્યું.
આયા રૂ એલા.
આ વધાવા છે ને મેં કે એલા
લા ઈ તું મેક ના ભાઈ આયા છો ને સાંગા માંગા.
ના ના હું
સાંગા માંગા.
હા ઈ પણ તાર લેવું નહીં હજી પાણ આવ્યો છે પણ હજી
સાંગા માંગા. એલા પણ જોવા તો જોયેલા, આમાં હરા ક્યાં છે?
હરું ઈ કારા કારા ખલવાઈ જાય છે એમ છે. હું પણ આમ તું કેટલા રીલ નો તૂટે એલા, તું 25 પેસ કર ને તોય નો તૂટે.
લા તૂટતો કેમ ના?
આ
એક તૂટી જાય તો?
નો તૂટે હાલ 750 રૂપિયા દઈ દે ને રીલ લઈ દે 5000 રૂપિયા. જો
હા તૂટી ગયો જો. હે એલા
એટલે તને કોણે તોડવાનું કીધું તું એમ? તું આવું કેમ રીલ પાયું હે?
ના રીલ પાડીને બેઠો.
એટલે તો મેકી દે તો
મારે હવે ગ્રાહક ને કહી દો આ આવશે ને આ પોર નો માલ છે.
આવું ન કેતો આપણે. એટલે તને નો ખબર આપણે વ્યાસવાનું હોય આ બધું.
તો મારો ભાઈ બંડી આવું શું
એટલે તું કાંઈ લેતો ન ને હું તને કહું, તું કોઈને કેતો નહીં બોલ.
આ એક આપી દે ને.
હા એમ હાલે હાલ ચા કાયમ કા વ્યવસાય આમ કોઈને કેતો નહીં.
કોઈ નહીં કહું. હા એમ આમ હોવું જો મારે આખો દી હાલે.
આ ને કાયમ કા આવે આમ. એટલે તું એમ નો બોલતો હોય આમ કહું તને હું.
એક દઈ દેવાય ગરાગને.
આ વીટવી લાલ કાયમ કા મેં કીધું બધી હરખી કરી નાખ પતંગ હાલ. અને બાર રીલ પડવા વઈ જા કાયમ કા લાય તું રીલ પડવા જાને એમ કહું તને ચાલ. હું કરું જો પાછા બે મફત થાય.
પતંગ લેવાની થાય છે.
અલા આયા બેવો ને ભાઈ તમે વૈયાવો ને. આ બોલો ને શું છે?
લેવું છે? જોવું પડે એમ નો હાલે.
એ 2500 છે 25 પેસ કાપી તો લા આવા આવે નકરા.
આ ગાડું નીકળે.
આ પતંગ લૂંટી લાવ્યો એક.
હા બોલ.
તને રીલ પાવા મેકલો પતંગ લૂંટવાનું કોણ કે તને પણ?
આ તો લૂંટણીઓ.
આવ્યો.
ભાઈ આ આ કેવા આમ જો ઘૂસ નથી.
આ મેકી દાલો
લૂંટણીઓ માં નખામ કહો છો, લૂંટી લાવા છોકરો આ.
લઈ તો અમારા છોકરા આની હાટું છે, અમારે દર્શન હાટું.
હા
એ બધું તમારે ન કરવાનું પણ જો બન હા કરી તમે આવું ન કરતા હો.
ઘૂસ નો થઈ ગયો, સારું કરી દો જો. લે લે તને ધ્યાનમાં લઈ લે પતંગ. આ ધ્યાનમાં ઉવા છે પતંગ.
હાલો ને
આ
હા તો લઈ ગયો.
કાઢી દે ને, લઈ ન લેવાનું હોય. ઉભો રહેલા, પૈસા છે પેલા પૂછતો.
પૈસા લાવો.
પૈસા નથી, બાકી લેવાનું છે.
જો બાકી નહીં.
આપણે બાકી ધંધો કરી છે ભાઈ. આ તો ઉપર વાળો કહી દો. હાલો હલે શેઠ, એ યુવરાજ શેઠ, તમે આવા મકાન રાખો ને તમે આમ બાકી માં
પૈસા સાહેબ લઈ લઈને જોતું ઈ. આ લેવી છે એક, આ સિંહના મોરા વાળી લેવી છે.
એમ છૂટી જાય.
એમ એટલે તું દેખાય ને, તું બે હું જવાના ઘડીએ.
આ લેવી છે કા?
આને કાઢવો પડશે અને આ રીતે રીપા મને માથે પડે.
બે લેવી
બે લેવી છે.
બે કઈ લેવી છે?
એક ખાવી વાળી.
હવે કૂતરા વાળી.
અલા હા વૈસે જો ને ભાઈ, તું અમારો ધંધો ભાંગી નાખી. એમ નો નીકળે, પેલા પૈસા મેં કહી દે પછી નીકળે, હું કાઢી દઉં હમણાં.
હું તમને ખાતા નહીં દઉં લેન ભાઈ.
ખાતું ક્યાં છે આયા?
મૂકો સ્કેનર. એ લઈ લે જયદીપ છે, લેવું હોય બાકી નથી આપતા. હું ખાતા નહીં દઉં. ખાતું બાબા છે ને.
ખાતું
તો પૈસા આપણે સમજી લઈશું, દઈ દે.
યુવરાજ શેઠ છે તો આજે એકાદી લેતા જાવ ભાઈ. હાલો ને, આપણે 1500 ખબર ને?
25.
37 રૂપિયા હું 25 નો હતું. ઓલા મારી દુકાન ભંગવી નાખી એક. બોલતો નો. 37 રૂપિયા છે, 35 રૂપિયા લઈ લે, તમે લઈ લો. હાલો જાઓ જાઓ.
કેટલા? લૂંટેલો માલ છે આ તો પણ.
35 રૂપિયા, 2 રૂપિયા ડિસ્કાઉન્ટ આપ્યું તમને.
તો તમે કાણીતરા માન્યા પણ તો કે લૂંટેલો માલ છે આમ જો.
જો તો હાલા આ બધું.
લૂંટેલો છે એટલે તો બે ડિસ્કાઉન્ટ કર્યા.
હા એમ.
પણ આ તૂટેલો છે આમ જરીક આમ તો.
તે પટ્ટી ન બતાતી પછી.
હવે 25 રૂપિયા લઈ લે, જાવજો ને હવે તમને.
હા, ભાઈ, હાલે ઊભો થા.
જાઓ ચાલો, હાલો મેકો હાલો.
આપણે કહી દેવાનું છે બધા ગામનો આ તો ગાધો માલ છે.
ના ના હો તમને આપ્યો. લા આવા મફત આવ્યા રાખે, એક એક બબે પતંગ દે રાખે. લા ઓલો એક સરખી લઈને ગયો ને એક પડી રહી અહીંયા. લા
આ જો પાઈને આવ્યો.
કેટલું પાયું?
2500 રહ્યું.
ખૂટા દેખાય છે? ઘરે લઈ જવાનું ને તારે?
નહીં.
હાલ જા, હાલ હાલ, તારા પૈસા અને તું રજા લઈ લે. મારે કાંઈ ધંધો કરવો ના. હા હું ધંધો કરીને આમાં કાંઈ મળતું નહીં.
લાવો મારા પૈસા.
હાલે સાડી 16 દિવસ ના હો.
એ આ.
કામ પડે તો આવજો પાછો.
એ આ.
હું આવા મંદી હવે મારે ઉતારવું પડશે બધું. નહીં હાલે આ ધંધો જ ના હાલ તો હું કરું? ભાઈ ભાઈ.
કેટલા?
5 દિના 5000 મળે.
હા એમ નહીં, 25 રૂપિયા આપે એક દિવસ એમ કે છે. તારે રોજ પાંચ પતંગ કેટલી મારવાની?
પાંચ દાંત કાઢે બધા.
કાક કરવું પડે ને.
શું કરવું પડે? ભાગનું કઈ નહીં.